Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તો મારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સાડા દસ અને ફ્રી તો ક્યારે નથી ગયા હતા, પણ બેઠા હતા એવું નિરાંતે. પછી થોડી વાર પાંચ મિનિટ ફોન જોઈએ, પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો બેઠા હતા અને બસ હવે જવાનું દુકાને. પપ્પા પણ દીવાબત્તી કરીએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
આ તો બહુ વરસાદ પડ્યો રાતે, આખી રાત આવ્યો વરસાદ તો બહુ આવ્યો આખી રાત.
આખી રાત આવ્યો ને વરસાદ.
અઢી ત્રણ વાગ્યા સુધી હું આટા મારતો હતો બહાર.
અગિયાર વાગ્યાનો શરૂ થયો હતો રાતના, એમનામ આવતો.
એટલે જોરદાર આવ્યો.
એ તો કહું એમનામ આવતો.
એ ફળિયામાં પાણી ભરાણું, ગટરમાં બધો કચરો કાઢ્યો.
હા હા, એ તો હું લગભગ તમે ઉઠ્યા હતા અઢી વાગે, છત્રી લઈને આમ કંઈક કરતા હતા, એટલે હું જાઈ ગયો તમારે તું કોણ અત્યારે?
હા, મેં પોણા ત્રણ ચાર છત્રી
હમ
સરખું કર્યું હતું, ઘડીક પાણી
હા, નકર હલવાઈ ગયો, નકર આખું ફળિયું ભરાય પાણી પાણી.
કચરો ઓલો જાળીમાં હલવાઈ ગયો.
બસ.
અત્યારે શાંત પડ્યો છે થોડો.
હા mummy good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અત્યારે વરસાદ નથી કા, નકર તો
અત્યારે શાંત પડ્યો છે, હવે બપોર પછી પાછો આદર કરશે.
અત્યારે નથી આવ્યો એટલે બપોર પછી આવે જ તે.
ટાઈમ છે. કાલ કેટલા ત્રણ વાગ્યા ચાલુ છે તો
એટલે તો હા, આખી રાત એમ નામ ગયા.
સાંજ સુધી આખી રાત ચાલુ.
એ તો કહું એમ નામ જ રહ્યું. પછી કપડાય હુકાતા નથી પહેરવા.
જો તોરણીયા ચારે કોર હુકાય.
એટલે કાલ નથી કીધી સારી.
એ તો પહેરવું હું
એ લોકો તોરણીયા ચારે કોર હુકાય.
કાલના કાલના વીડિયો સારે કાંઈ કીધી હતી કે કોને કોને ઘેરા દરવાજા પર ટુવાલ ટીંગાડો.
ઓ અહીંયા જ જો
ચોમાસામાં એમ જ હોય, બધા દરવાજા ટીંગાડવા પડે,
અમારે એમ જ હોય ને જો છે ને.
ક્યાં હુકવવા કપડા એવું જો
હા, જગ્યાનો જે અહીંયા હુકાય છે, અહીંયા
જગ્યા જ ન હોય.
ફળિયામાંય હુકાય છે,
હુકાય છે, ફળિયા હુકાય.
ઓસરીમાં હુકાય.
હા
વરસાદ રહી ગયો એટલે ફળિયા અંદર જ બધું ગોઠવું.
હા, અંદર જ ગોઠવું.
કે બે દી આપણે મશીનમાં નાખેલા હોય તો બે દી સુધી હુકાતા નહીં.
હા, બે દી હુકાય નહીં એવું. તમે એમાં પાછા બે ઓલા પેન્ટ કાલ બહાર રાખ્યા, વરસાદમાં પલળી ગયા. એક તો ભીના હતા.
ન્યા નો પલ્લે, ન્યા પરમ દી હુકાઈ ગયા હતા.
હું ન પલળે,
પથરા હેઠે પડ્યો
ન્યા વાસટી નથી આવતી.
આ ફાસ આવે એટલે પલળી જાય. રાતે કેટલો ફાસ આવતો હતો વરસાદ.
પગલું સણી ઓલી રૂમમાં પડ્યું હતું, પહેલું જરી કે
સવારમાં આઈટા પેન્ટ કેવા ભીના ભીના હતા.
એ બહાર ધોયા હોય તો ભીના જ હોય ને, મશીનમાં ધોયા હોય ને તો ઝટ હુકાઈ જાય. નવા હતા બધા કપડા બહાર ધોયા,
હમ એવું.
નકર તો હુકાય છે.
ઓકે, સારું હાલો. તો જાય દુકાને, પપ્પાને મૂકવાને, પાર્થભાઈ પાસે જાય આટો મારવા.
પણ બધા કપડા
A few moments later.
અત્યારે વાગી ગયા છે સાડા બાર અને બસ જો હવે ઘરે આવતો રહ્યો છું.
હે
ઓફિસે આયા બેઠા.
તે મમ્મી જગ્યા ન્યા છે તો ન્યા જ બેઠા હોય ને જો. તો બસ મમ્મી રસોઈ થઈ ગઈ? થઈ ગઈ એમ ને?
કપડા લીધા પાછા છાંટા આવતા, કપડા લઈને મૂકીને બેઠી.
છાંટ આવતા હતા. હા એવું. તો બસ પાર્થભાઈ ને પપ્પા આવશે થોડી વારમાં, દસ પંદર મિનિટમાં, પછી જમી લઈએ. બીજું તો હોય શું એમ અહીંયા. બસ અત્યારે પપ્પાને પાર્થભાઈ આવતા રહ્યા છે ઘરે જમવા, તો બસ હવે જમી લઈએ. મમ્મીએ બનાવ્યું જમવામાં રોટલી છે, કેરી છે, છાશ છે અને ગવાર બટેકા,
ગુવાર બટેકા નથી, ટિંડોરા બટેકા.
ટિંડોરા બટેકા. ઓલું ન કર્યું ને,
પણ ઓલું લેવા જવાનું હતું નહોતો, પછી સુધાર નાખ્યું, પછી હાંભળ્યું,
લ્યો એવું કર્યું છે.
પછી હાંભળ્યું. ચાલે.
સારું હાલો તો હવે જમી લઈએ.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને ઉઠી ગયા છીએ અને ફ્રેશ પણ થઈ ગયા છીએ ને થંબનેલ પણ એડિટ કરી નાખ્યો છે, વિડીયો પણ અપલોડ કરી દીધો છે. હમ અને કે આજ તો વરસાદ નથી, આજ તો આછો આછો તડકો દેખાય છે. જો વાદળા છે ખાલી, આમનો વરસાદ નથી. સવારમાં અંધારો હતો પણ કાંઈ આવ્યો નહીં. સવારમાં અંધારેલો હતો બહુ, પણ છાંટા થોડીક વાર આવ્યો ને પછી બંધ થઈ ગયો, તો આવ્યો જ નથી આજ તો વરસાદ જ. પછી કંઈ કહેવાય નહીં રાતે આવે કે ન આવે એવું થાય. હજી થોડીક કલાક બાકી છે એટલે કંઈ કહેવાય નહીં વરસાદનું. કાલે આખી રાત આવ્યો હતો એટલે આજે આવી ગયો, એટલે જોઈએ શું થાય છે શું નહીં એમ. બીજું તો કંઈ નહીં. પાછી લાઇટ વહી ગઈ છે અત્યારે, વરસાદ નથી ને લાઇટ વહી ગઈ. નકર વરસાદમાં લાઇટ જાય તો સમજાય કે વરસાદ છે, વીજળીને એવું થતું હોય એટલે લાઇટ વહી જાય, પણ અત્યારે તો આમ નામ લાઇટ વહી ગઈ છે મમ્મી. તો બસ જો મમ્મી અહીંયા બેઠા છે તૈયાર થઈને, કેમ?
હો, લાઈટ બાઈટ વહી ગઈ છે ને અંધારે બેઠા છે.
હા, ફોન જોયા બેઠા બેઠા.
હમ નવરો છે.
હમ નવરા થઈ ગયા,
આજ વળી વરસાદ નથી એટલે એમ શાંતિ છે.
શાંતિ. હા,
કાલ તો ત્રણ વાગ્યાનો ચાલુ થયો તો
એમના તો શરૂ ને શરૂ કા.
હમ ચાલુ જ હતું એમ.
હમ તો બસ જો હવે બેઠા છીએ નિરાયતે, કા જયા દુકાને પાર્થભાઈને પૂછી જોઈએ, કામ હોય તો ઠીક છે, નકર બાર આટો મારીએ. બસ દુકાને તો ગયા નથી કેમ કે પાર્થભાઈને ફોન કર્યો તો પાર્થભાઈ કે કંઈ કામ નથી, એટલે હજુને હર્ષને ફોન કર્યો હતો કે હું કામમાં છું, થોડી વારમાં ફોન કરું. થોડી વાર ફોન કરશે ત્યાં મેં થોડી ઘણી પેટ પૂજા કરી લઈએ હું મમ્મી, એટલે મજા આવે. તો બસ ચાટપુરી ખાવા બેઠા છે તે મમ્મી એમ જો મમ્મી બાઈટ રાખ્યો ચરિયો ચાટપુરી ખાઈ લે, ભૂખ લાગી છે એટલે થોડું ઘણો ટેકો થઈ જાય, મજા આવે કા. બપોર પછી રોટ
ખાવી નહોતી પણ આયુષભાઈ કે મમ્મી ખાવી છે એટલે મને ખાવાનું થયું.
રોંઢે તો પછી ખાવાનો ધંધો જ કરવાનો, રોંઢો કરવો પડે ખાવ નહીં રોંઢો.
બસ ખાઈ લે ચાટ. વાગી ગયા છે સાત અને બસ જો બહાર બેઠો તો આવતો રહ્યો, દીવાબત્તી કરવા આવ્યો તો દીવાબત્તી કરી આવ્યો છું. અને મમ્મી આ રસોડામાં ખાખા ખોળા કરતા કઈ ખબર ન પડી, ત્યાં આવતા રહ્યા અંદર. ક્યાં મમ્મી શું કરતા હતા? હે નહીં નહીં, કયો મને કીધું હમણાં શું કરતા હતા કયો?
કાંઈ નથી કરતું. એ તો નેન પોલીસ ખુલતી નહોતી ને, તો મને મગજમાં એમ લઈ ગરમ પાણી કરીને એમાં નાખું.
હા હા,
વાટકામાં થોડું ગરમ પાણી કરીને એમાં નાખ્યું તો તરત ખુલી ગઈ.
તમારે આવા જ હોય
કંઈક આઈડિયા તો અપનાવવો પડે ને.
આઈડિયા કરો. હા સારું હાલો. ગરમી ઓછી નથી થતી, કઈ ખબર જ પડતી. કેટલો વરસાદ પડે છે, આખી રાત વરસાદ પડ્યો, આખી દેવ વરસાદ પડ્યો, પણ ગરમી ઓછી નથી થતી. બહાર પવન જ નથી હચોડો જરાય, આમ પંખા વગર તો હાલે એવું નથી.
તો ઘરમાં
ક્યાં મમ્મી? બહુ ગરમી છે. પાર્થભાઈ અહીંયા શોપે, હા કરણભાઈ મૂકવા ગયો તો. હા ચાલ એવું તો પાર્થભાઈ ચાલ દીવાબત્તી કરી લે, તો દીવાબત્તી કરી લ્યો. હાલો પછી નિરાંતે મળશું. હા હવ. તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને બસ નિરાંતે બેઠા હતા, વાતો કરતા હતા, મજા આવી. પિક્ચરની વાતો કરતા, જૂની ઓલી નવું નીકળ્યું ને કલ્કી પિક્ચર, એની વાતો કરતા હતા. પછી મહાભારતની, એમાંથી મહાભારતની વાતો આવી ને એટલે મજા આવે. જૂની જૂની વાતો કરીએ એટલે મજા આવે. મહાભારતમાં તો બહુ જોવા જેવું છે. હા ક્યાં બાબા, મહાભારતમાં કોઈ જોવા જેવું હતું.
ઇતિહાસ થઈ ગયો એ સમાજને પ્રેરણા દેવા માટે શીખ મળે નહીં.
હા પ્રેરણા. હા
આવું તમે ન કરતા.
હમ કૃષ્ણ ભગવાન નું વધારે મજા આવે સાંભળવાની.
જીવનમાં ઉતારવા જેવું છે બધું. ઉતરે તો
ઉતરે તો મસ્ત છે બધું. આ વાતો કરે હતા કલ્કી મૂવી, કલ્કી મૂવી છે જોરદાર.
જોયું હોય ને ખબર.
અમે તો જોયું, મસ્ત છે. હા એમાં અમિતાભ બચ્ચન ને અસ્વસ્થામાં દેખાય, ઓરિજિનલ લાગે તને, તને એમ જ લાગે આ આવા જ છે અસ્વસ્થામાં, રિયલમાં આવી છે. હા મહાદેવ એ બધા એમ કે છે પપ્પા, એમાં મહાદેવની જે શિવલિંગ દેખાડે છે ને પૂજા કરે એ રિયલ શિવલિંગ છે, હકીકતની શિવલિંગ. અત્યારે જે હાલ પૂજા કરે ને અસ્વસ્થામાં એ શિવલિંગ દેખાડી છે એમાં,
ગયા હોય શૂટિંગ લેવા
એવું દેખાડે છે.
વિદેશ મોકલે, આ તો બધું ભારતમાં છે.
હા ભારતમાં
કેટલું આમ અસ્વસ્થતામાં કેટલી જગ્યાએ પૂજા કરવા જાય.
હા હજી સુધી કોઈ જોયા નહીં હોય કા?
વાત ચાલે ને મળે
ભાગશાળી હોય તો
જોવે તોય બીક લાગે. હાઈટ બાઈટ કેવડી મોટી હોય.
બીક લાગે, આપણે જે માણસ જ હોય.
પહેલી વાર આવડા મોટા માણસ હોય બીક લાગે, આપણે નાની ગલુડિયું લાગી પાસે. કેમ
હમ
આ તેથી વિડીયો દેખાડતો હતો આપણે બાબરા દાદા તે ફોનમાં ભાઈ, ગાય કેવડી એવી દેખાય છે રિયલમાં. હવે પછી આ આવડી ગાયું થાય, નાની રમકડા જેવી
તો માણા એવા થઈ જાય, માણા એવા થઈ જવાના વેચીએ.
આ વાવડી એવી હોય ને નીચી ગાય હોય ને,
વેત્યા. હા હાવ નાની એવી.
હવે એવડી એવી નો આવડી એવી હાવ.
હા લે હાવ નાની, હા એવડી એવી ગાય દેખાય.
ઓલા ઓલા જેવું.
હે
જેમ જેમ આગળ જાય ને એમ એવું.
આગમ વાણી છે ને.
આવવા મંડી કઈ એવી
હવે હા આવે છે હો તેવી નાની આવડી આવડી આવ ઢેબલી ગાયું હવે ગલુડિયા જેવી લાગે.
વાગમવાળી હાજી પડતી જાય છે.
હમ આમ નામ થોડી કઈ આગમ વાણી કરી હોય.
કઈ જેવા તેવા છે આગળ પાછું
એ તો આમ નામ કરી હોય કઈ.
એને ખબર જ હોય આગળ પછી આવું થવાનું.
હા.
જેમ જેમ સુધારો આવે, જેમ જેમ માણસ સુધરે, જેમ જેમ આગળ જાય
હમ
એમ આખું પરિવર્તન આવે. સગું સુખ સગવડ આ તે બધું વાતાવરણ ખરાબ કરે, પર્યાવરણ ખરાબ થાય ને
બધું હા. હમ
એટલે બધું નાનું નાનું થતું જાય.
ના ના થતું જાય. એટલે માણા ગાય હોલા જેવડી હોય તો માણા કેવડા થઈ જાય.
ખોટું બોલે એટલે પર્યાવરણ થાય ખોટું.
હા.
આપણે દાખલા તરીકે કેમ હજી બધા કે કૃષ્ણ ભગવાને જે શંખ વગાડ્યો એ નાદ સંભળાય, આપણે ખોટું બોલીએ ન સંભળાતું હોય, વાતાવરણ ખરાબ કરે.
હા. સંભળાય સંભળાય. ઈ છે, ઈ સાચી વાત તમારી. સંભળાય.
એ માનવ આખી સૃષ્ટિ ઉપર એની અસર પડે, એમ બધું ખોટું થતું
હમ હા.
હેઠું પછી પાછું પડતું જાય.
અચ્છા, એવું હોય એમ ને બધું.
કાઢો.
સારું હાલો, જમી લઈ
બોલતા છે.
બોલ પેને ને એક બાજુ અંદર કરી, એક બાજુ બહાર.
હવે. મમ્મીએ દૂધ ભાખરી બનાવી છે, કળી છે, ચાટપુરી છે. પાર્થભાઈ પણ આવતા રહ્યા છે. કેમ જમી લઈએ હવે. હા, તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં.
છે.
ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, ગુડ નાઇટ.